R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ ગર્ભપાત કરવાનું રેકેટ પકડ્યું. ગર્ભવતી મહિલાનું ગર્ભ પરીક્ષણ કર્યા બાદ હોટલમાં કરવામાં આવતું ગર્ભપાત. ગ્રામ્ય એસઓજીએ બાવળાની પનામા ગેસ્ટ હાઉસમાંથી પકડ્યું ગર્ભપાતનું રેકેટ. મહિલા નર્સ હેમલતા દરજી દ્વારા હોટલમાં ગર્ભવતી મહિલાનું ગર્ભપાત કરાવતી હતી. ગર્ભવતી મહિલાને એનેસ્થેસિયા આપીને કરતી ગર્ભપાત. ગર્ભપાત કરવાના એક મહિલાના પાંચ હજાર રૂપિયા લેતી હોવાનું સામે આવ્યું. બરોડામાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું હોવાનું પણ સામે આવ્યું. મહિલા નર્સ હેમલતા દરજીની ધરપકડ કરી. ગ્રામ્ય એસઓજી અને હેલ્થ વિભાગે ગર્ભવતી મહિલાને ગર્ભપાત કરાવતા રંગે હાથે હોટલમાંથી પકડી પાડી. ગર્ભવતી મહિલા, તેના સંબંધી અને નર્સની સામે ગુનો નોંધી ધરપકડ કરી. બાવળા પોલીસમાં બીએનએસની કલમ એકાણું, બાણું, ચોપન, એમટીપી એક્ટ ઓગણીસો એકોતેર સેક્શન પાંચ બે પાંચ ત્રણ મુજબ ગુનો નોંધ્યો. નર્સ હેમલતા દરજીએ હોટલમાં અનેક મહિલાઓના ગર્ભપાત કરાવ્યા હોવાની આશંકા. એક જ હોટલમાં ત્રણથી વધુ વખત આવી હોવાનું સામે આવ્યું. ગર્ભ પરીક્ષણ કરાવવાની લેબોરેટરીથી લઈ ગર્ભપાત કરવાનું આખું રેકેટ ચાલી રહ્યું છે. આ રેકેટમાં અનેક લોકોની સંડોવણી સામે આવી છે. પોલીસ તપાસ બાદ અનેક હકીકત સામે આવશે. આરોગ્ય વિભાગ બાવળાની ટીમને સાથે રાખી તપાસ કરાઈ હતી. પનામા ગેસ્ટ હાઉસ ખાતે રેડ કરતા સ્થળ ઉપરથી ત્રણ મહિલાઓ મળી આવી હતી. નર્સ સહિત એક ગર્ભવતી મહિલા અને તેના સંબંધી હતા. એક મહિલાનું તાજું જ ગર્ભપાત કર્યું હતું. સ્થળ ઉપરથી એક ભ્રૂણ મળી આવ્યું હતું. રિપોર્ટર રઈસ સૈયદ, અમદાવાદ.
લઈને એક આખું રેકેટ પકડાયું છે. કોની કોની ધરપકડના શું આખો મામલો હતો?
ગઈકાલે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી ટીમ, એમના પીઆઈ એસ એન રામાણીનાઓને બાતમી મળે બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પનામા ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી, જે ધોળકા વિસ્તારના રહેવાસી છે, તેઓ ગેરકાયદેસર રીતે ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે. આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચે અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે તેમણે તાજું જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી. હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડી મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ કરાવવામાં આવેલ છે. આ જે મહિલા છે તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી કરી રહેલ હતા. આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે તેમણે કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડૉક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા. તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે પહેલાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.
અચ્છા, આમે આ જે નર્સ છે એનો કોન્ટેક્ટ લોકો કેવી રીતના કરતા હતા? કેવી રીતના આખું રેકેટ આ લોકોનું ચાલતું હતું? કેટલા સમયથી?
આ જે નર્સ છે હેમલતાબેન, તે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં તેમણે કામ કરેલું હતું. ત્યારે તે દરમિયાન જે મહિલા દર્દીઓ એમના સંપર્કમાં આવેલ, તેથી જાતેથી જે સંપર્ક આપીને તેમને જાણ કરતા હતા અને મોટાભાગના કિસ્સામાં જે મહિલાઓને એકથી બે દીકરી સંતાનમાં હોય અને ફરીથી જ્યારે પ્રેગ્નન્સી હોય અને ત્યારે ગર્ભ પરીક્ષણ કરાવતા જ્યારે ત્રીજી દીકરી કે એવી રીતે તેમનો ગર્ભ હોય છે ત્યારે આ મહિલાનો સંપર્ક કરીને ગર્ભપાત કરતા હતા. એટલે તેમનો ડૉક્ટર સાથેનો કામ કરેલાનો અનુભવ અને દર્દીઓ સાથે તે સાથેનો તેમનો જે પરિચય છે તેના લીધે તેમને સંપર્ક કરતા હતા.
આ ગર્ભ પરીક્ષણ ક્યાં કરવામાં આવતું હતું અને કે- કેટલા ટાઈમથી આ લોકોનું રેકેટ ચાલી રહ્યું?
આ જે બેન છે જાતે જ દર્દીઓના સંપર્કમાં રહેતા હતા અને પોતે જાતે ઘરે અથવા તો ગેસ્ટ હાઉસમાં બુકિંગ કરાવીને ગર્ભપાતની કાર્યવાહી કરતા હતા. ગર્ભ પરીક્ષણ જે છે તે અલગ અલગ જગ્યાએ કરાવવામાં આવતું હતું. હવે એમની સાથે બીજા કોણ લોકો સંકળાયેલ છે, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને આ ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હતું કે કેમ, તે બાબતે હાલ આ ગુનાની તપાસ એએન જાનીનાઓ કરી રહેલ છે.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલું ગર્ભપાત કરવામાં આવ્યું છે એવો કોઈ આંકડો મળ્યો છે? અને આવું ગર્ભપાત દરમિયાન કોઈ એવું કોઈ ઘટના બની છે તપાસમાં કે કોઈ સ્ત્રીઓ સાથે કંઈક થયું હોય તો?
હાલમાં આ બેન જે છે આરોપી, તેને અટક કરીને આઈઓ આગળ તપાસ ચલાવી રહેલ છે. અત્યાર સુધીમાં તેમના દ્વારા કેટલા ગર્ભપાત કરવામાં આવેલ છે, તેમની અગાઉ કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી છે કે કેમ, આવું કોઈ કાર્યવાહી કરવાથી કોઈના મૃત્યુ નિપજેલ છે કે કેમ અને આ તેમની સાથે તેમની પાસે ડિગ્રી ન હોવાથી તેમને દવા પૂરી પાડનાર, જ્યારે ઇન્જેક્શનની જરૂર પડે ત્યારે ઇન્જેક્શન પૂરા પાડનાર અલગ અલગ કોણ વ્યક્તિઓ તેમાં સામેલ હતા તે તમામ તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર એન જાનીનાઓ ચલાવી રહેલ છે.
સર, ગેસ્ટ હાઉસની સાથે આનો સંબંધ શું? માલિકે આને શું કીધું?
શું અ, કાર્યવાહી કરવી છે, એને કઈ રીતે સહમત કર્યો હતો?
ગેસ્ટ હાઉસના માલિક જે છે તે આ સમગ્ર કાર્યવાહીથી જાણે જાણકારી હતી તેમને, જેથી આ ગુનાના કામે ગેસ્ટ હાઉસના જે માલિક છે, જેમને અગાઉ પણ બેથી ત્રણ વખત આ જ ગેસ્ટ હાઉસમાં તેમણે ગર્ભપાતની કાર્યવાહી કરેલી છે, જેથી તેમને પણ મદદગારીમાં સામેલ રાખીને આરોપી તરીકે ગુનામાં લેવામાં આવેલ છે.
એક કેસ ઉપર અ, હેમલતા પૈસા કેટલા લેતી હતી, પોતાની પાસે પૈસા કેટલા રાખતી હતી અને ગેસ્ટ હાઉસ વાળાને કેટલા પૈસા આપતી હતી?
આજે દરેક દર્દી વાઇઝ એ અલગ અલગ પૈસા એમણે લીધેલા છે. અમુક કિસ્સામાં દસ હજાર, પંદર હજાર, દર્દીની જેવી કેપેસિટી હોય એ પ્રમાણે એના દ્વારા પૈસા લેવામાં આવતા હતા અને તેના આધારે ગેસ્ટ હાઉસમાં પૈસા હતા અને અલગ જે ગર્ભ પરીક્ષણ કરાવે છે ત્યાં પણ તેના દ્વારા પૈસા આપવામાં આવતા હતા.
આંકડો કહી શકાય મેડમ કે એક કેસના દસ દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, આંકડો શું હતો?
મિનિમમ અને મેક્સિમમ?
મિનિમમ દસ હજારથી લઈને બાકી બીજા જે કોઈ દર્દી છે એની હાલ પૂછપરછ ચાલુ છે કે અલગ અલગ દર્દીના કિસ્સામાં તેમણે કેટલા કેટલા પૈસા લીધેલા છે.
મેડમ, ખાસ તો ગર્ભપાત દરમિયાન ટેબ્લેટ્સથી પણ થતું હોય છે અને સર્જરી પણ. આ દરમિયાન સર્જરી કરવી પડે તો શું પ્રક્રિયા હાથ ધરતા હતા?
આ જે હેમલતાબેન છે, મોટા ભાગે જે ટેબ્લેટ્સ દ્વારા ગર્ભપાત કરવામાં આવેલ છે તેને જ પ્રાધાન્ય આપતા હતા ને તેવા જ દર્દીનો સંપર્ક કરતા હતા કે જે ટેબ્લેટ્સ અથવા તો મેક્સિમમ ઇન્જેક્ટેબલથી જે ગર્ભપાત થઈ શકે તેવા ગર્ભપાત કરતા હતા કે જેમાં સર્જરીની જરૂરિયાત નથી રહેતી.
ઓકે.
અત્યાર સુધી કેટલા ગર્ભપાત કરાવ્યા છે, કોઈ માહિતી?
હાલમાં આરોપી બેન જે છે તેની પૂછપરછ શરૂ છે. છેલ્લા બે ત્રણ વર્ષથી તે આ ગર્ભપાત કરાવી રહ્યા છે અને અત્યાર સુધીમાં તેમણે કેટલા દર્દીના ગર્ભપાત કરાવેલા છે તેમાં તપાસ ચાલુ છે.
સર, દિવસ દરમિયાન કેટલા કેસ આ સિવાય બીજી કોઈ કામગીરી કરતા હતા કે માત્ર આ આ જ કામગીરી કરતા હતા?
બેન જે છે તેણે નર્સિંગનો કોર્સ કરેલો છે અને હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે. આ સિવાય એમના દિવસના નહીં પણ મહિનાના, એમના કહેવા પ્રમાણે ક્યારેક ક્યારેક મહિનાના એકથી બે કેસ એમને મળી જતા હતા, એટલે એમની પાસે કોઈ ચોક્કસ આંકડો નથી કે એમણે કેટલા ગર્ભપાત કરાવેલા છે.
કોઈ દવાખાના કે હોસ્પિટલનું કોઈ નેટવર્ક, કોઈ જાણકારી, માહિતી મળી છે? કોઈ સંપર્કમાં હોય દવાખાના કે હોસ્પિટલ, નર્સિંગ હોમ?
કોઈ સ્પેસિફિક કોઈ હોસ્પિટલના કે કોઈના સંપર્કમાં હોય એવું જાણકારીમાં નથી. એ દર વખતે અલગ અલગ જગ્યાએ સંપર્ક કરીને તેમને જે જગ્યાએ ફિઝિબલ થતું હતું એ જગ્યાએ જઈને આ કાર્યવાહી કરતા હતા.
આ બેન બીજી કોઈ નોકરી કરે છે સાથે સાથે?
નર્સ તરીકે નોકરી કરે છે હોસ્પિટલમાં.
એ અત્યારે ક્યાં છે? કઈ કઈ જગ્યાએ નોકરી ચાલુ છે?
કઈ હોસ્પિટલમાં?
એ બાવળા ખાતે એક હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે.
કઈ હોસ્પિટલ?